માંગરોળની નવી ગોદી કિનારે બાંધેલી નાની ફાઇબર હોડીઓમાં વરસાદી પાણી ભરાતા પાણીમાં ગરકાવ. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો, જેને કારણે બંદરકાંઠા વિસ્તાર ઉપર લગાવવામાં આવ્યું 3 નંબરનું સિગ્નલ. Gujarat havaman વિભાગ દ્વારા વરસાદની આગાહીના પગલે સમગ્ર Gujarat માં વરસાદી વાતાવરણ તેમજ વરસાદ નોંધાયો છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં સાંજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેને કારણે કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. વરસાદના કારણે નવરાત્રિના પ્રાંગણોમાં પણ પાણી ભરાયા હતા. માંગરોળ બંદર વિસ્તારમાં નવી ગોદી કિનારે લાંગરવામાં આવેલ ફાઇબર હોડીઓમાં દરિયામાં કરંટ જોવા મળતા વરસાદી પાણી ભરાતા ફાઇબર હોડીઓ પાણીમાં ગરકાવ થયાના દ્રશ્યો પણ સર્જાયા હતા. ફાઇબર હોડીઓ વરસાદી પાણીમાં ગરકાવ થતાં મશીન સહિત હોડીઓને નુકસાની જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. Bureau report, Nitin Parmar, Mangrol.